વનડીયા દેવની વાર્તા. જય દશામાં. સાત ભાઈઓ વચ્ચે એક જ બેનડી છે. બહેને અખંડ કુંવારા રહેવાનું વ્રત લીધું છે. સાત ભાઈઓની વહુઓ, બેનની ભાભીઓ વધુ બધું ઘરકામ, રસોઈ, પાણી, વાસિંદા કુસિંદા કરે છે અને બહેન વ્રત, ઉપવાસ, એકટાણા ઘણા પારકા કરે છે. ધર્મ ધ્યાન બધો સમય ધર્મ અને ધ્યાનમાં બધો સમય વિતાવે છે. એવામાં પવિત્ર પુરુષોત્તમ માસ આવ્યો અને ભાવિક સ્ત્રી પુરુષોએ ઉલ્લાસથી પુરુષોત્તમ વ્રત, સ્પેલિંગ મિસ્ટેક,
કઈ વાંધો નહીં, કડી હોય એમાં સાહેબ હોય
વ્રત આદર્યું, ઉજવ્યું કે ખબર નહીં, ત્રણ ચાર લખેલું.
હા, એ જે હોય હાલે હાલે સાપવામાં ફેર થતો હોય.
સાત ભાભીઓ અને નણંદે વ્રત ઉપાડ્યું છે. તેઓ સાથે નદીએ નાહવા જાય છે, કાંઠાગોરની વાર્તા સાંભળે છે, દેવદર્શન કરે છે, પુણ્યદાન કરે છે અને ઘરે આવી એકટાણું કરી પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરે છે. જોત જોતામાં પુરુષોત્તમ મહિનો પૂરો થયો, વ્રતની પૂર્ણાહુતિ થઈ. એકમને દિવસે સાતે ભાભીઓને નણંદને કહ્યું, બહેન બા, આજે વ્રત કરનારને વનડિયા દેવની વાર્તા સાંભળવી પડે. અમે વાર્તા સાંભળવા જઈએ છીએ અને તમે આખું ગામ સાંભળવા જાય છે, માટે તમે પણ ચાલો. બહેન કહે, હું તો નહીં આવું, કારણ કે ઈશ્વર સિવાય કોઈ પણ પુરુષ દેવનું સ્મરણ નહીં કરવાની મેં પ્રતિજ્ઞા લીધી છે. તમે ખુશીથી જાઓ. બહેને બહેનને મૂકી સાતેય ભાભીઓ વનડિયા દેવની વાર્તા સાંભળવા ગયા. આ તો વનડિયા દેવ, બહેને તેમનો અનાદર કર્યો એટલે વનડિયા દેવ તો બહેન ઉપર ક્રોધે ભરાયા. ક્રોધના આવેશમાં તે તો સતી ઉપર કુંડા કલંક મૂકવા તૈયાર થયા. આ એ જ રાત્રે બહેન પોતાના ઓરડામાં ઘસઘસાટ ઊંઘી રહી હતી ત્યારે વનડિયા દેવ ભમરાનું રૂપ ધારણ કરી એક બકોરા વાટે બહેનના ખંડમાં ભરાયો. અંદર જઈ મનુષ્ય રૂપ લઈ તેણે પોતાની શક્તિથી પથારીમાં સુવાસિત ફૂલો પાથર્યા, ખંડમાં અબીલ ગુલાલ છાંટ્યા અને સારે બાજુ અંતરોનો છંટકાવ કર્યો. વનડિયો દેવ વેરવાળવા એવો ઘાટ કર્યા કે સવારે ભાભીઓ બહેનનો ઓરડો જુએ તો એમ જ લાગે ને કે રાતના નણંદબા રંગ રાગ ખેલે છે અને દિવસે ડાહામાં ડાહિયા ડમરા થઈને રહે છે. વનડિયા દેવે આવું કુંડ કપટ કર્યું અને ભમરાના રૂપમાં ગુ ગુ કરતો ઓરડાની બહાર નીકળી ગયો. સવારે બહેન ઉઠ્યા અને તરત જ તેની નાની ભાભી પથારી ઉપાડવા આવી. કોઈ દિવસ નહીં ને આજે નણંદની પથારીમાં ફૂલો પાથરેલા જોઈ, અંતરની સુગંધ આવતી જોઈ તથા અબીલ ગુલાલ છાંટેલા જોઈ ચોંકી ગઈ કે તેના મનમાં નણંદ વિશે શંકા જાગી અને તે તે વાત તેણે પોતાની સહ જેઠાણીઓને વારાફરતી જણાવી. સાતેય જણી ભેગી થઈ ચર્ચા કરવા લાગી. કહે છે, સ્ત્રીના પેટમાં ભાગ્યે જ વાત ટકે. આ વાત પણ એક એક કાનેથી બીજે કાને અને બીજે કાનેથી ત્રીજે કાને આખા ગામમાં ફેલાઈ ગઈ. હજુ સુધી બહેનના સાત ભાઈઓ આ વાતથી અજાણ્યા હતા. આ તો કુળને કલંક લાગે તેવી વાત હતી. ભાઈઓ તો જોયા જાણ્યા વગર ભલી બહેન ઉપર રોષે ભરાયા. તેઓ ભેગા થઈ બહેન પાસે ગયા અને પૂછ્યું તો બહેને કહ્યું, ભાઈઓ, મારા માટે તને તમે શંકા ધરાવો છો તો તમે પાપમાં પડો છો. હું આમાં કંઈ જાણતી નથી. રાતના હું સૂઈ જાઉં છું ત્યારે ઓરડામાં કશું હોતું નથી અને સવારે જાગું છું ત્યારે આખો ઓરડો સુગંધમય હોય છે, અબીલ ગુલાલ છંટકાયેલા હોય છે અને પથારીમાં પુષ્પ પાંદડીઓ પથરાયેલ હોય છે. આ સિવાય મને કોઈ ખબર નથી. ભાઈઓ, હું મારો ધર્મ નથી ચૂકી અને મરતા સુધી ચૂકવાની પણ નથી. તેમ છતાં તમારે ખાતરી કરવી હોય તો કરો. ભાભીઓ કશું બોલ્યા નહીં. આ વખતે બહેનની વાત સાચી પણ હોય, આથી રાત્રિ રાતના ખાતરી કરવાનું નક્કી કર્યું. પોતપોતાના કામે લાગ્યા. સાંજ પડતા સાતે ભાઈઓ બહેનને ઓરડામાં પૂરી ચકાસણી કરી લીધી. પછી સાતે જણા હાથમાં નાગી તલવાર લઈ ઓરડાની આસપાસ ઊભા રહ્યા. ત્યાં તો બહેન આવી એટલે ભાઈઓ બોલ્યા, બહેન, તમે ઓરડામાં બારણા બંધ કરી અંદરથી સાંકળ દઈ અને સૂઈ જાઓ. અમે અમારી નજરો નજર જોવું છે કે આ બધી લીલા શું છે. બહેનના પેટમાં પાપ ન હતું, એ તો સતી હતી એટલે ઓરડામાં જઈ અને બારણા બંધ કરી પલંગમાં સૂઈ ગઈ. બહાર સાત ભાઈઓ ઉઘાડી તલવારે આટા મારી રહ્યા હતા. ત્યારે રાતના બાર વાગ્યા. વનડિયો ભમરાનું રૂપ લઈ ગુણગુણ કરતો બાકોરા વાટે થઈ બહેનના ઓરડામાં દાખલ થયો અને મનુષ્ય રૂપ લઈ ઓરડામાં અંતર છાંટવા લાગ્યો. એકાએક ઓરડામાં અંતરની તીવ્ર સુગંધ જોઈ બહાર શોકી રહેલા સાતે ભાઈઓ આ સબ આશયમાં પડી ગયા કે અને અંદર કોણ છે? જાણવા સાથે જણે અંદર કોણ છે જાણવા સાતે જણ કમાડની તિરાડમાંથી જોયું તો અંદર એક માનવી અબીલ ગુલાલનો છંટકાવ કરી રહ્યો હતો અને પથારી પર પુષ્પ નાખી રહ્યો હતો. બહેન તો બિચારી ઘસઘસાટ ઊંઘી રહી હતી. ભાઈઓ તો વિચારમાં પડી ગયા કે ઓરડામાં કોઈ રસ્તેથી જવાય તેમ નથી, છતાં આ પુરુષ દાખલ થયો એટલે તે કાંઈ જાદુગર કે કાંઈ દેવ કે કાંઈ દાનવ હોવો જોઈએ. ઓરડામાં વનડિયો દેવ ભમરો બનીને પેઠો હતો અને માનવી બનીને ઓરડાના સુવાસિત કરી પાછો ભમરો બને તે પહેલા જ સાતે ભાઈઓ કમાડ તોડી ઓરડામાં ઘૂસી ગયા અને તલવાર ઉગામી. વનડિયા દેવ કહેવા લાગ્યા, તું કોણ છો અને શા માટે મારી બેનના ઓરડામાં રાતના વખતે આવ્યો છે? સાચું બોલજે, અહીંયા પુષ્પો કેમ પાથર્યા છે? અંતર કેમ છાંટ્યું છે? આવી રીતે ઓરડામાં રંગ રાગનો દેખાવ કેમ કર્યો? અમારી બેન પર કુડા કલંક કેમ લગાવ્યા? તું કોણ છે? સીધો જવાબ આપજે, નહીં તો આ તલવાર કોઈની શરમ રાખશે નહીં. વનડિયા દેવ બોલ્યા, તમે આવી રીતે ડરાવશો તેથી હું ડરી જાઉં એવો નથી. હું તો વનડિયો દેવ છું. તમારી બહેને મારો અનાદર કર્યો છે એટલે હું તેને કનાડું છું. સાતે ભાઈઓ કહે, અનાદર કઈ રીતે? વનડિયો દેવ કહે, અધિક માસમાં પુરુષોત્તમ ભગવાનનું વ્રત કરનાર દરેક ભાવિક એકમને દિવસે મારી કથા સાંભળશે અને એ દિવસે મારા નામનું એકટાણું કરવું પડશે. એ દિવસે જે સ્ત્રી કે જે પુરુષ મારી કથા વાર્તા સાંભળવાની ના પાડશે તેને હું કોઈ પણ રસ્તે કૂઢ કલંક લગાડું છું. જો હું આમ ન કરું તો દુનિયામાં મને કોઈ માને નહીં. તમારી બહેને એકમને દિવસે મારી કથા વાર્તા સાંભળવાની ના પાડી હતી, આ મારો અનાદર કર્યો હતો, તેથી તેનું ફળ તેને ભોગવવું પડ્યું હતું. સાત ભાઈ કહે છે, હે વનડિયા દેવ, તમારે તો મોટું મન રાખવું જોઈએ. તમે આવું કરો તો કોઈ નિર્દોષ માર્યું જાય. હા, તો અમારી બહેન માથે લાગેલો કૂઢ કલંક ઉતરે એવો કોઈ રસ્તો બતાવો, નહીંતર કાયમ માટે અમારા કુટુંબની અપ અપકીર્તિ થશે. વનડિયા દેવ બોલ્યા, હા, એક ઉપાય છે. જો તમારી બેન વાળને તમારી બહેન વાળને વાળું પાપડે, પૂરી લહેરે લાડુ અને રંકને રોટલી આપી મારી આ વાત સાંભળે તો તેના માથે લાગેલું કલંક ઉતરી જાય. ભાઈઓ કહે, એ વનડિયા દેવ, તમારા કહેવા મુજબ તે કહેવા મુજબ થશે. તે છતાં અમને શી ખબર પડે કે બહેનના માથેથી કલંક ઉતરી ગયું છે કે નહીં? વનડિયા દેવ બોલ્યા, હા, એક વાત છે. નગરના રાજા એક ભવ્ય મંદિર ચણાવી રહ્યા છે. તેને માથે સોનાનો કળશ ચઢાવવાનો છે. તે તે ખરી સતી વગર નહીં ચડે. એ માટે રાજા નગરમાં ઢંઢેરો પીટાવશે અને તમારી સતી બહેન કળશ ચડાવશે, તેથી તેના માથેથી આ ઉતરી જશે અને જગતમાં સતી તરીકે તેમની ગણના થશે. સત્યનો અંતે જય થશે. ભાઈઓ વનડિયા દેવને પગે લાગ્યા અને વનડિયા દેવ જોત જોતામાં ભમરાનું રૂપ લઈ અંતર્ધાન થઈ ગયા. બહેન હજુ એ ઘસઘસાટ ઊંઘી રહી હતી, તેથી તેને જગાડી નહીં. પછી તેઓ પોતપોતાના ઓરડામાં જઈ સૂઈ ગયા. સવારે ભાભીઓ અને બહેને બધી હકીકત કહી સંભળાવી અને તેને ખૂબ જ આનંદ થયો. વળી વધારે હરખ એ બાબતનો હતો કે મંદિરમાં કળશ ચઢાવવા વખતે તેને સતીપણાનું પારખું થવાનું હતું. આ બાજુએ રાજાએ ચણાવવા માંડેલા મંદિરનું પૂરું થવા આવ્યું. હવે કળશ ચઢાવવાનો બાકી હતો. કળશ કોણ ચઢાવે? રાજાએ જોશીને પૂછ્યું. રાજ જોશીએ કહ્યું, રાજન, જો કોઈ સતી સ્ત્રી કૂવામાંથી કાસા સૂતરના તાંતણે સારણીમાં પાણી ખેંચી લાવે અને તે જઈ કળશને સાટે તો વાળમાં તો વારમાં કળશ ચડી જાય. આ તો મુશ્કેલ કામ હતું. સતી નારી ગોતવી ક્યાં? આખરે રાજાએ મહેલમાં ઢંઢેરો પીટાવ્યો કે જે સતી નારી હોય તે મંદિરને કળશ ચઢાવવામાં મદદ કરે. ગામમાં કોઈ સ્ત્રી તૈયાર ન થઈ, પરંતુ સાત ભાઈઓની બહેને તે કામ માથે લીધું. ભાઈઓ રાજાને કહી આવ્યા કે માસ મારી સતી બહેન કૂવામાંથી કાસા સૂતરના તાતડે સાયણીમાં પાણી ખેંચી લાવશે, કળશ પર કળશ પર પાણી છાંટશે. રાજાએ કહ્યું, તારી બહેન પ્રથમ ગામ પ્રથમ ગામ બહાર આવેલા કૂવે જાય અને તેમાંથી સૂતરના તાતડે સાયણીમાં પાણી ભરી લઈ સીધી મંદિરે આવે. ભાઈઓ બહેન પાસે આવ્યા અને બહેનને સૂતરના તારનું પીરલું તથા સારણી લઈ વાજતે ગાજતે કૂવા કાંઠે ગઈ. ગામ લોકો તો તેની નિંદા કરી રહ્યા હતા અને સહુ કહેતા હતા કે સતી હશે તો આજે પારખું થઈ જશે. બહેને કૂવા કાંઠે જઈ કાસા સૂતરના તાંતણે સાયણી બાંધીને કૂવામાં ઉતારી અને થોડીક વારે પાણી ભરાયેલ સાયણી ધીમે ધીમે કૂવામાંથી બહાર આવવા લાગી. સતીના સતનો ચમત્કાર લોકોએ નજરે નિહાળ્યો. કાસા સૂતરનો તાંતણો સાયણી સાયણીના ભારથી તૂટ્યો નહોતો, તેમજ સાયણીમાં અસંખ્ય છેદ હોવા છતાં તેમાં પાણી ભરાયેલું હતું. આથી બધાના હર્ષનો પાર ન રહ્યો. બધા તેને પગે લાગવા લાગ્યા. ભાઈઓ અને ભોજાઈઓ પણ હાથ જોડીને સામે ઊભા રહ્યા. બધાએ સતીનો જય જયકાર બોલાવ્યો અને સતી બહેન વાજતે ગાજતે મંદિરે જવા નીકળ્યા. તેના હાથમાં પાણી ભરેલી સાયણી હતી. રસ્તા ઉપર આસપાસ સ્ત્રી, પુરુષો, બાળકોને ટોળે ટોળા સતીના દર્શન કરવા ઊભેલા હતા. મંદિર આગળ રાજા રાજ રાજજોશી, પ્રધાન તેમજ દરબારીઓ સતીની રાહ જોતા હતા. ત્યાં તો સતી વાજતે ગાજતે મંદિરે આવી પહોંચ્યા અને સાયણીમાં પવિત્ર જળનો સતીએ કળશ પર છંટકાવ કર્યો અને તેને સ્પર્શ કર્યો. રાજજોશીએ હવે રાજાને કહ્યું, રાજન, સતીના સ્પર્શ અને પવિત્ર જળના છંટકાવથી હવે કળશ હલકો ફૂલ જેવો લાગશે, માટે તેને પ્રભુનું નામ લઈ ઉપર ચડાવી દો. અને રાજાએ કળશ સહેલાઈથી ઉઠાવી લીધો, મંદિર ઉપર ચડાવી દીધો ને સતીનો જય જયકાર હવામાં ગુંજી ઉઠ્યો. આમ સતી બહેનના માથેથી કલંક ઉતરી ગયું અને તેની મહાનતા વધી ગઈ. બધે તેનો જય જયકાર થવા લાગ્યો. વનડિયા દેવ તું વનડીશમાં, ભાઈની બહેનને કંડીશમાં, કુંડા કલક સડાવીશમાં, સતમાં વ્યજ જગદીશમાં, તારું પ્રભુ શરણની પાસ પુણ્ય ફળિયા તે પાતક ટળિયા, પુરુષોત્તમ પ્રભુ આવી મળ્યા. પુરુષોત્તમ વ્રત કરે જે ગુણગાન તે પ્રસન્ન પર સદા રહે ભગવાન વનડિયા દેવ.
અમારે
વાહ વાહ વાહ, હાલો હાલો હાલો.
હા બેન, હાલો.
ના પડે, કરિયામાં પાણી હોય, જ્યાંથી ત્રેખડો તોડ્યો હોય એ એ ત્રેખડે જ રેડવાનું, બીજે કઈ નહીં રેડવાનું.
હા, ના રેડવાનું બેન.
પછી એ તમારે તો ઢુકડો હે ત્રેખડો, આ નકણ સેટો ત્રેખડો હોય તો સેટે રેડવા જવું પડે. જ્યાંથી પાંદડા તોડે હોય ને ત્રેખડાના નાશ પાછું આ પાણી રેડવાનું.